રાધે રાધે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન કોને કેટલું આપે છે આ વાતને મનુષ્ય સમજી લે તો બધી ચિંતાઓ મટી જાય છે. મિત્રો, આજે તમને એક એવી હકીકતથી વાકેફ કરાવીશ જે સાંભળીને તમારે ભગવાન પ્રત્યેનો વિશ્વાસ ડબલ વધી જશે. અને જે માણસ પૈસા પાછળ દિવસ રાત પાગલ થઈને ફરે છે, ચોરી, લૂંટ, છટ, કપટ, હિંસાનો સહારો લઈને મનુષ્ય ધન કમાવા માટે જ લાગ્યો છે, તેમના માટે આ વિડીયો ખાસ સાંભળવા જેવો છે. મિત્રો, આજના સમયમાં દરેક વ્યક્તિને સૌથી મોટી ચિંતા હોય છે તો એ છે કે સૌથી વધુ રૂપિયા ક્યાંથી કમાઈ શકીએ અને રૂપિયા કમાવા માટે કંઈ પણ કરવું પડે તો તે કરવા માટે પણ મનુષ્ય તરત જ તૈયાર થઈ જાય છે. મનમાં હજારો પ્રકારની ચિંતાઓ રહ્યા કરે છે કે રૂપિયા વગર કેવી રીતે જીવન જરૂરિયાત પૂરી કરીશું, કેવી રીતે બાળકોનું ભવિષ્ય સારું થશે, રૂપિયા વગર દીકરા દીકરીના વ્યવહાર કેવી રીતે થશે, કેવી રીતે રોજિંદા જીવનની જરૂરિયાતો પૂરી થશે. આવી બધી ચિંતાઓને લઈને આપણે બેઠા જ રહીએ છીએ. તો મિત્રો, આજની આ કહાની સાંભળીને તમારી આ બધી ચિંતાઓનું સમાધાન મળવાનું છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. સવાલ એ છે કે ભગવાન કોને કેટલું આપે છે અને ક્યારે આપે છે? ઘણીવાર એવું જોવા મળે છે કે જે લોકો ભગવાનમાં અતૂટ વિશ્વાસ રાખે છે તેઓ સ્વયં ભૂખ્યા રહી લેશે, પરંતુ બેમાની કરીને ભોજન નહીં કરે. આ જ કારણ હોય છે કે આવા લોકો ઘણી વખત ગરીબી જ રહી જાય છે. તેઓ સત્ય, નિષ્ઠા અને ઈમાનદારીથી પોતાનું જીવન જીવતા હોય છે અને સારું મોડું પરિણામ બધું જ ભગવાન ઉપર છોડતા હોય છે. આવા લોકોને ક્યારે અને કેટલું આપવું તે કુદરત નક્કી કરતા હોય છે. તેમના દુઃખ સુખનો ખ્યાલ પણ ભગવાન રાખતા હોય છે. કેવી રીતે ભગવાન આવા લોકોનું ધ્યાન રાખતા હોય એ જાણવા માટે આ વિડીયોને અંત સુધી સાંભળજો. એક નગરમાં એક જૂના ઘરમાં પોતાના પરિવાર સાથે એક વેદજી રહેતા હતા. વેદજી ખૂબ જ પ્રમાણિક અને ભગવાનમાં વિશ્વાસ રાખતા હતા. તેઓ ખૂબ જ ઈમાનદારીથી લોકોનો ઈલાજ કરીને લોકોને રોગમુક્ત કરતા હતા. તેમનો એક નિયમ હતો કે તેઓ પોતાના દર્દીઓની પાસેથી એટલા જ રૂપિયા લેતા હતા જેટલા રૂપિયા તેમના ઘર માટે એક દિવસનો સામાન ખરીદી શકાય. માની લો કે આજે પરિવારના ભરણ પોષણ માટે 100 રૂપિયાની જરૂરિયાત છે, તો આ વૈદ્યજી તેમના દર્દીઓ પાસેથી ત્યાં સુધી જ પૈસા લેતા હતા જ્યાં સુધી 100 રૂપિયા ભેગા ન થઈ જાય. ઈલાજ કરતા હતા. આ વૈદ્યજી સવારે જ્યારે ઘરેથી નીકળતા ત્યારે તેમના પત્નીને ઘરની જરૂરી વસ્તુઓ લાવવા માટે એક કાગળમાં લખીને આપતા હતા. વૈદ્યજી આ કાગળ પોતાના ખીચામાં રાખી દેતા અને તેના દવાખાને જઈને સૌથી પહેલા ભગવાનને પ્રાર્થના કરતા. ત્યારબાદ તેઓ કાગળ ખોલીને વાંચતા હતા. ત્યારબાદ તેઓ આ બધી વસ્તુઓનો હિસાબ લગાવીને જેટલા પૈસા થતા હતા એટલા જ પૈસા તે તેમના દર્દીઓ પાસેથી લેતા હતા. જ્યારે તેમના ઘરમાં ખર્ચાના પૈસા આવી જાય છે ત્યાં સુધી તેઓ પૈસા લેતા અને ત્યારબાદ ગમે એટલા દર્દીઓ આવતા તો પણ તેમની પાસેથી સારવાર કરવાનો એક રૂપિયો પણ નહીં લેતા નહીં. આવી જ રીતે તેમનું જીવન આનંદથી જીવતા હતા. તેઓ ક્યારેય પોતાના મોઢેથી કોઈ દર્દી પાસેથી પૈસા માંગતા નહીં. લોકો ઈચ્છાથી જેટલા રૂપિયા આપતા એને જ ભગવાનના મોકલેલા સમજીને લઈ લેતા. તેઓ દરેક કાર્ય ભગવાનની ઈચ્છા સમજીને કરતા રહેતા. તેઓ એવું માનતા હતા કે ઈશ્વર હાથી માટે પણ અને કીડી માટે પણ કણની વ્યવસ્થા જરૂર કરે છે, તો પછી હું શું કામ વધારે કમાવા માટે દોડધામ કરું? આજે એ મારે એટલું જ જોઈએ જેટલું મારે જરૂરિયાત છે અને કાલ માટેનું કાલ જોયું જશે. આવા જ વિચારોથી તેઓ પોતાનું કાર્ય કરી રહ્યા હતા. એક દિવસની વાત છે, વૈદ્યજીએ સવારે પોતાનું દવાખાનું ખોલ્યું, ભગવાનનું સ્મરણ કર્યું અને રોજની જેમ પત્નીએ આપેલા કાગળિયું કાઢ્યું અને તેમાં આ કાગળને વાંચતા લખ્યું હતું. કાગળમાં પહેલા તો ઘરનો અમુક જરૂરી સામાન લખેલો હતો, જેવી જ રીતે દાળ, ભાત, શાકભાજી, તેલ, ઘી વગેરે. ત્યારબાદ કાગળમાં નીચે લખ્યું હતું કે આપણી દીકરીના આવતા મહિને વિવાહ છે, તેમના વિવાહમાં આપવા માટે દહેજનો સામાન ખરીદવો પડશે. આ વ્યવસ્થા એક મહિનામાં કરવાની છે. આવું વાંચીને વૈદ્યજી વિચારવા લાગ્યા કે આજ સુધી જે જે સામાનની જરૂર પડી એટલો જ પૈસા કમાયો છું, તો મારી દીકરી વિશે મેં તો ક્યારેય વિચાર્યું જ નથી કે દીકરીને જ્યારે મોટી થશે ત્યારે તેના વિવાહ માટે ઘણા રૂપિયાની જરૂર પડશે. હવે આટલા બધા રૂપિયાની વ્યવસ્થા હું એક મહિનામાં કેવી રીતે કરું? તેઓ આ વાતને લીધે ઘણા ચિંતામાં હતા અને વિચારવા લાગ્યા કે અરે, આ કામ માટે ચિંતા હું શું કામ કરું? આ કામ તો ભગવાનનું છે અને તે સ્વયં આની વ્યવસ્થા કરશે. હું બસ મારું કામ કરીશ. આટલું વિચાર્યા બાદ તે દર્દીઓને દવાખાનામાં વ્યસ્ત થઈ ગયા. ત્યારે જ તેમણે જોયું કે એક મોટી ગાડી તેમના દવાખાના આગળ આવીને ઊભી રહી. ત્યારબાદ ગાડીમાંથી એક વ્યક્તિ સૂટ-બૂટ પહેરીને ઉતરે છે. આ વ્યક્તિને જોઈને એવું લાગતું હતું કે તે ખૂબ જ અમીર ઘરના વ્યક્તિ હશે. ત્યારબાદ તે અમીર માણસને વૈદ્યજી પાસે આવીને બેસી ગયા. વૈદ્યજી વિચારવા લાગ્યા કે કોઈ દવા લેવા વાળો વ્યક્તિ હશે, કેમકે આવી રીતે વૈદ્યજી પાસે રોજ ઘણા લોકો ગાડીઓ લઈને આવતા હતા. એટલે વૈદ્યજીએ પેલા વ્યક્તિને પૂછ્યું કે ભાઈ, તમને શું તકલીફ છે?
જણાવો. અને વૈદ્યજી તેમના હાથ પકડીને તેની નાડી જોવા લાગ્યા. ત્યારે તે અમીર વ્યક્તિ બોલ્યા, વૈદ્યજી, મને કોઈ તકલીફ નથી, હું તો બસ આમ જ તમને મળવા આવ્યો છું. મને લાગે છે કે તમે મને ઓળખ્યા નથી. ત્યારબાદ તે અમીર વ્યક્તિ પોતાના પરિચય આપવા લાગ્યો અને કહ્યું, વૈદ, મારું નામ કાનજી છે. હું ભારતનો જ રહેવાસી છું, પરંતુ પાછલા ઘણા વર્ષોથી વિદેશમાં રહીને મારો કારોબાર કરું છું. આજથી 15 વર્ષ પહેલા હું વિદેશથી અહીંયા આવ્યો હતો, ત્યારે અચાનક જ તમારા દવાખાના સામે મારી ગાડીના ટાયરનું પંચર થયું હતું. ત્યારબાદ ડ્રાઈવર ટાયર ખોલ્યું અને પંચર કરવા જતો રહ્યો. ત્યારે ગરમી બહુ જ ખૂબ હતી અને હું મારી ગાડી પાસે ઊભો હતો. મને ઘણો સમય ગરમીમાં ઊભેલો જોઈને તમે મને અહીં બોલાવ્યો અને બેસવા માટે ખુરશી આપી અને હું તમારી પાસે બેસીને વાતચીત કરવા લાગ્યો. ત્યારે મેં જોયું હતું કે એક 4 વર્ષની નાની બાળકીને તમારી પાસે રમતી હતી અને તમને કહી રહી હતી કે પિતાજી, મને ભૂખ લાગી છે, ચાલો જમી લઈએ. ત્યારે તમે તેને સમજાવી કે દીકરી, થોડીવાર બાદ જમી લેશું. ત્યારે હું સમજી રહ્યો હતો કે હું તમારી પાસે બેઠો હતો એના લીધે તમે જમવા નહોતા જઈ શકતા. ત્યારબાદ મેં વિચાર્યું કે તમને એવું ન લાગે કે હું ખાલી ખાલી તમારી પાસે બેઠો છું, એટલે મેં તમારી પાસેથી દવા લેવાનો વિચાર કર્યો. મને યાદ આવ્યું કે મારા લગ્નને 8 વર્ષ વીતી ગયા છે, પરંતુ અમારે કોઈ સંતાન થયું નહોતું. તે સંતાન માટે ઘણી જગ્યાએ ઈલાજ કરાવ્યો હતો તો પણ કોઈ લાભ થયો નહોતો. ત્યારે મેં તમારી સમસ્યા તમને જણાવી હતી. ત્યારે તમે મને કહ્યું હતું કે જુઓ ભાઈ, ભગવાન ઉપર વિશ્વાસ રાખો, ભગવાન પાસે દરેક સમસ્યાનું સમાધાન હોય છે. ભગવાનના ખજાનામાં કોઈ ચીજની કમી નથી હોતી. દીકરી દીકરાઓ, ધન દોલત, સુખ ને જન્મ મરણ, આ બધું ઈશ્વરના હાથમાં હોય છે. આ કોઈ વૈદ કે ડોક્ટરના હાથમાં નથી હોતું. જે કાંઈ પણ થાય છે તે બધું ઈશ્વરની ઈચ્છાથી જ થાય છે. સમય આવે ત્યારે પરમાત્મા જેને જેવી જરૂરિયાત પડે તેવું આપે છે. ડોક્ટર અને વૈદ તો નિમિત્ત માત્ર હોય છે. આવું બધું સમજાવ્યા બાદ તમે મને દવાની બે પડીકી આપી હતી. એ પડીકી મારા માટે અને એક મારી પત્ની માટે, અને આ દવાનું સેવન કેવી રીતે કરવું છે એ પણ તમે મને બતાવ્યું હતું. ત્યારે એ દવા મેં મારા ખિસ્સામાં મૂકી અને હું દવાખાનાના પૈસા તમને આપતો હતો, પરંતુ તમે એવું કહીને મારા પૈસા લેવાની ના પાડી કે આજનું ખાતું બંધ થઈ ગયું છે. એ વાત જો મને સમજતી નહોતી. ત્યારે એક ત્રીજા વ્યક્તિએ આવીને મને જણાવ્યું હતું કે ખાતું બંધ થવાનો મતલબ છે કે વૈદ્યજીએ આજનો ખર્ચા માટે જેટલા રૂપિયા ભગવાન પાસે માંગ્યા હતા એટલા થઈ ગયા હતા. હવે તેઓ કોઈ પણ દર્દી પાસેથી સાંજ સુધી એક પણ પૈસા નહીં લે. આવું સાંભળીને મને ખૂબ આશ્ચર્ય થયું કે વૈદ્યજી કેટલા મહાન છે કે તેઓ ફક્ત પોતાની જરૂરિયાત હિસાબથી જ નહીં ધન કમાય છે, તેમની અંદર વધારે ધન કમાવાની કોઈ કામના જ નથી. તમારી પાસેથી દવા લઈને હું મારા ઘરે જતો રહ્યો હતો. ઘરે જઈને આ વાત મેં મારી પત્નીને જણાવી હતી ત્યારે મારી પત્નીએ કહ્યું કે માણસ જરૂર કોઈ દેવતા હશે. આવું લોકોની ચિંતા ભગવાન કરે એ જેઓ બીજાની સેવાઓમાં હંમેશા તત્પર રહેતા હોય છે અને તમારી દીધેલી દવાને બે પડીકી ના લીધી. આજે મારા ઘરે ફૂલ જેવા બાળકો છે. અમે બંને પતિ પત્ની ખૂબ જ ખુશ છીએ અને રાત દિવસ તમારા માટે પ્રાર્થના કરી રહ્યા છીએ. આજે 15 વર્ષ વીતી ગયા છે. હું મારા કારોબારમાં વ્યસ્ત રહેવાના લીધે તમને ધન્યવાદ આપવા માટે પણ ન આવી શક્યો. આજે વ્યવસ્થા હોવા છતાં પણ સમય કાઢીને હું તમારી પાસે આવ્યો છું, કેમકે અહીંયા મારે એક બહેન રહે છે, તેમની દીકરીના વિવાહ છે અને મારી બહેન વિધવા છે. મેં મારી ભાણકી માટે દહેજનો સામાન ખરીદ્યો છે, પરંતુ ભગવાનની પ્રેરણાથી જ્યારે હું મારી ભાણકી માટે દહેજનો સામાન ખરીદી રહ્યો હતો ત્યારે મારી આંખો સામે વારે વારે એક બાળકીનો ફોટો આવી જતો હતો કે બાળકીને આજથી 15 વર્ષ પહેલા મેં તમારી પાસે જોઈ હતી. મેં વિચાર્યું એ બાળકી પણ મારી ભાણકી જેવી જ છે, હવે તેના વિવાહ યોગ્ય થઈ ચૂકી હશે, એટલા માટે મેં મારી ભાણકીને સાથે સાથે તે બાળકી માટે પણ દહેજનો સામાન ખરીદી લીધો. હું માનું છું કે ભગવાને જ મને આ કામની જવાબદારી સોંપી છે. મને હવે એક સાથે બે દીકરીના વિવાહ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે. આ અમીર વ્યક્તિની આવી વાતો સાંભળીને વૈદ્યજી આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ વિચારવા લાગ્યા કે થોડીવાર પહેલા જ જે મેં મારી પત્નીને લખેલી ચિઠ્ઠી વાંચી હતી અને હજુ એક કલાકમાં પણ નથી થઈ કે આટલું જલ્દી ભગવાને મારું કામ કરી દીધું. ત્યારે વૈદ્યજીના મનમાં ભગવાનનો આભાર માનવા લાગ્યા કે વાહ રે ભગવાન, તમે ખૂબ જ મહાન છો, તમે ખૂબ જ દયાળુ છો, તમે અત્યંતી છો. વૈદ્યજી એ વાતથી પણ ખૂબ જ આશ્ચર્ય હતા કે આજ સુધી તેમના પત્નીની ચિઠ્ઠીને જે જરૂરિયાત વસ્તુઓ લખી હતી તે વસ્તુ વ્યવહાર ભગવાન એક જ દિવસમાં આપતા પહેલા અમીર વ્યક્તિ પણ ચિઠ્ઠી વાંચીને હેરાન થઈ ગયો. સમજી ચૂક્યો કે પોતાનું બધું સોંપી તે નિસ્વાર્થ ભાવથી કામ કરે છે. ભગવાનને તેમનું ખૂબ જ ધન્યવાદ રાખતા હોય છે અને કોને ક્યારે કેવો સમય કઈ વસ્તુઓની જરૂરિયાત છે તે સમય સમયની તે જરૂરિયાતને ધ્યાનમાં રાખીને તેમની જરૂરિયાતની વસ્તુઓને કોઈ પણ વ્યક્તિને માધ્યમ બનાવી આપતા જ રહે છે. કહેવાય છે કે ભગવાન ઉપર એવો વિશ્વાસ રાખવો જોઈએ જેવી જ રીતે એક નાનું બાળક પોતાના માતા પિતા ઉપર રાખે છે. માતા પિતા પોતાના બાળકને ગમે એટલો હવામાં ઉછાળે છે તો પણ બાળકને ભયભીત નથી થતો, કારણ કે તેમને ખબર હોય છે કે મારા માતા પિતા મને નીચે નહીં પડવા દે. તેમનો ભરોસો હોય છે કે મને ઈજા નહીં થવા દે, એટલા માટે બાળક રડવાની જગ્યાએ હસતો જ હોય છે. આવી જ રીતે માણસને ભગવાન ઉપર ભરોસો કરે છે, ભગવાન તેમને ક્યારેય નિરાશ નથી કરતા. પરંતુ તમારો ભરોસો ભગવાન પ્રત્યે પેલા બાળક જેવો હોવો જોઈએ. કદાચ તમારા મનમાં ભગવાન ઉપરનો વિશ્વાસ ડગમગી જાય છે તો ભગવાનને દોષ ન દેવો જોઈએ કે ભગવાને મારી મદદ ન કરી. ભગવાન કહે છે કે પ્રાણી, તું એ જ કર જે હું ચાહું છું, થશે એ જે તું ચાહે છે, અને જો કરીશ તું જે તું ચાહે છે, પરંતુ થશે એ જે હું ચાહું છું. ઘણા લોકો આ વાતને પણ ફરિયાદ જ કરે છે કે ભગવાન અમારું સાંભળતા જ નથી. તો હું તમને કહેવા માંગુ છું કે કદાચ તમારો ભરોસો કમજોર છે અથવા તો તમે એ નથી કરી રહ્યા જે ભગવાન ચાહે છે. તમે ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા બતાવવામાં આવેલા પથ પરથી ભટકી જ રહ્યા હશો. તમે જો ભગવાનની કૃપા મેળવવા માંગો છો તો એક નિયમ બનાવો અને ભગવાન દ્વારા બતાવવામાં આવેલા માર્ગ ઉપર ચાલો અને ક્યારેય પણ કોઈ પણ કાર્યમાં હું પોતે કરતો છું એવું ભાવ ન રાખો. કરવા વાળાને તો ભગવાન છે, તમે તો માત્ર નિમિત્ત છો. તમારી સાથે જે પણ ઘટના ઘટે છે તે સારી અથવા તો ખરાબ, એ બધી ઘટનાઓ ભગવાનની ઈચ્છાથી જ ઘટે છે. તો મિત્રો, આ આશા રાખું છું કે આ કહાની તમને જરૂર પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ બોક્સમાં રાધે રાધે, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તમે મને અત્યાર સુધી સાંભળી તે બદલ તમારો આભાર. જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા વીડિયો.